હેલો યુટ્યુબ ફેમિલી, બસ હવે આપણો તુલસી ક્યારો છે એ થોડીક જ લાઈન નાખશું આપણે ત્યાં છે એ કમ્પ્લીટ છે, એ રેડી છે, એ થઈ જશે. નીચેનો ભાગ છે એ તો કમ્પ્લીટ થઈ જવા જ આવ્યો છે. હવે બે ત્રણ લાઈન નાખીશું એટલે નીચેનો ભાગ છે એ કમ્પ્લીટ થઈ જશે. પછી ખાલી છે એ ઉપર ઉપરની જે ડાળીઓ છે એ જ થોડીક લાઈન છે એ બાકી રહેશે. આ છે એ મોટા મોતીનું તોરણ છે. આના જ નમૂનામાં છે એ તમે છે એ ઝીણા મોતી આવે છે એનું પણ છે એ બનાવી શકો છો એમ. ઝીણા મોતીમાં છે એમાં પણ નમૂનો છે એ સરસ લાગે છે. નાના મોતીમાં પણ છે એ આ જ નમૂનો છે એ બહુ મસ્ત થાય છે. ક્યારેક છે એ હું નાના મોતીમાં પણ છે એ તુલસી ક્યારો કરીને બતાવીશ. નાના મોતીમાં છે એ વધારે વાર લાગે છે અને મોટા મોતીમાં કરીએ તો આપણે છે એ ફટાફટ છે એ તોરણ છે એ કમ્પ્લીટ થઈ જાય છે. નાના મોતીમાં છે એ બહુ વાર લાગે છે.